Welcome back. તો વાત કરીશું હવે સીબીએસઈ બોર્ડની પરીક્ષાની. આજથી સીબીએસઈ બોર્ડની પરીક્ષાની શરૂઆત થઈ છે. ધોરણ 10 અને 12ના 44 લાખ વિદ્યાર્થી પરીક્ષા આપશે. દેશના 8000 પરીક્ષા કેન્દ્રો પર વિદ્યાર્થીઓની પરીક્ષા. ઇલેક્ટ્રિકલ ગેજેટ પરીક્ષા ખંડમાં લઈ જવા પર પ્રતિબંધ રહેશે. આજથી શરૂ થયેલી પરીક્ષા 18 માર્ચ સુધી ચાલશે.
સીબીએસઈ ધોરણ 10 બોર્ડની પરીક્ષાની શરૂઆત આજથી થઈ ચૂકી છે અને તમામ જે વિદ્યાર્થીઓ છે એ હવે પ્રવેશ લઈ રહ્યા છે. ખાસ ઇલેક્ટ્રોનિક ગેજેટ હોય કે પછી કોઈ પણ પરીક્ષામાં ચોરી થઈ શકે તે પ્રકારની કોઈ પણ શક્યતા ન રહે તેનું ધ્યાન અહીં રાખવામાં આવી રહ્યું છે. મહત્વની વાત એ છે કે ધોરણ 10ની સીબીએસઈની જે પરીક્ષા શરૂ થઈ રહી છે એમાં અમદાવાદના 21 કેન્દ્ર અને 14,281 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે અને સાથે જ જે 40 જેટલા સેન્ટર, 40,000થી વધુ વિદ્યાર્થીઓ ગુજરાતભરમાં પરીક્ષા આપવા જશે અને તમામ જે વિદ્યાર્થીઓ છે એવો એક પછી એક પ્રવેશ લઈ રહ્યા છે અને વિદ્યાર્થીઓ સાથે વાતચીત પણ કરીશું, એમને પૂછીશું. પરંતુ એની પહેલાં હાલ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જે પેન હોય કે તેમની જે અમુક વસ્તુઓનો જો ઉપયોગ બી કરવો હોય તો એનો પણ એને પણ ટ્રાન્સપરન્ટ રાખવાનો એક પ્રયત્ન અહીં કરવામાં આવી રહ્યો છે. અને હાલ તમામ જે લોકો છે એમની સાથે વિદ્યાર્થીઓ ખાસ કે કેટલી તૈયારી તેમણે કરી છે એ પણ વાતચીત કરીશું. હાલ નિરીક્ષકોની ધ્યાનમાં આજે પરીક્ષા છે તે અહીં વિદ્યાર્થીઓ આપે તે પ્રકારની તૈયારીઓ કરવામાં આવી રહી છે. હાલ જે વિદ્યાર્થીઓ છે એમની સાથે આપણે વાતચીત કરીશું, એમને પૂછીશું કે ઘણા સમયથી તેઓ તૈયારીઓ કરી રહ્યા હતા, એમની સાથે વાતચીત કરીશું. અને અચ્છા, આપ જણાવો, કેટલી તૈયારી કરી છે પરીક્ષાની, કેટલા સમય સુધી વાંચન હતું?
5 to 6 hour per day around. બસ એટલું જ. મતલબ ઇંગ્લિશ હતું એટલે 4 ડે 4 અવર્સ. સવારે તો હું કંઈ ભણ્યા વગર જ આવ્યો છું, એટલે ઇંગ્લિશ હતું એટલે થઈ જશે.
બિલકુલ, ઘણા સમય, આખા વર્ષની મહેનત અને હવે એ દિવસ આવી ગયો છે કે જ્યારે હવે આપણે પરીક્ષા આપીશું. અત્યારે કેવું લાગી રહ્યું છે?
એવું તો કંઈ લાગી નહીં રહ્યો, કોઈ ડર નહીં લાગી રહ્યો. મારા ફ્રેન્ડ્સ મતલબ કહેતા હતા કે થોડું છે આવું તેવું, પણ એઝ સચ કોઈ ડર નથી લાગતો. યા.
બિલકુલ, એ વિદ્યાર્થીઓ જો ઘણા લાંબા સમયથી પ્રયત્ન કરી રહ્યા હતા, મહેનત કરી રહ્યા હતા, તો તેમને કોઈ ચિંતાનો વિષય એમની માટે નથી. જે વિદ્યાર્થીઓ છે એવો અત્યારે સેન્ટર ઉપર બેસી રહ્યા છે અને હાલ ટૂંક સમયમાં જ જે પરીક્ષા છે તેની શરૂઆત થઈ જશે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.
મહેસાણાના નાગલપુર